જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, જે મહિન્દ્રાનું અર્જુન અલ્ટ્રા વન ટ્રેક્ટર લેવા માગતા હોય છસો પાંચ ડીઆઈ, તેના માટે મિત્રો આજે લઈને આવ્યા છે. મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનું મોડલ, ફર્સ્ટ ઓનર, એકત્રીસો કલાક ચાલેલું, કંપનીના ટાયર સાઠ ટકા લાગેલા, સોળ નવ અઠ્યાવીસ, side gear, power steering, double clutch, double P T O, shuttle gear. તો ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. જે ખેડૂત મિત્રો અર્જુન છસો પાંચ અલ્ટ્રા વન ટ્રેક્ટર લેવા માગતા હોય, ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપુરા, વિજાપુર, હિંમતનગર હાઈવે રોડ, અમારા પ્લોટની રૂબરૂ મુલાકાત લો. વધુ માહિતી માટે ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અમારી YouTube channel like, share, subscribe કરો. લોન સુવિધા પણ ઉપલબ્ધ છે. તો ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, બે હજાર ચૌદ પ્રમાણે ટ્રેક્ટર ખૂબ સારું. અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાતા રહો.